Hello friends, welcome to my channel. આજે આપણે ગુજરાતીમાં પત્રલેખન શીખીશું, તો ચાલો વિડીયોને શરૂ કરીએ. રક્ષાબંધન પર ભાઈનો બહેનને પ્રેમ ભર્યો પત્ર. રક્ષાબંધન પર ભાઈનો બહેનને પ્રેમ ભર્યો પત્ર. 15, Orchid Park Society, Bopal, Ahmedabad 380058. તારીખ 31/7/2025. મારી પ્યારી બહેન, રક્ષાબંધનના શુભ અવસર પર મને પત્ર લખતા ખૂબ આનંદ થાય છે. હું અહીંયા મજામાં છું અને આશા રાખું છું કે તું પણ ત્યાં મજામાં હોઈશ. મને તારી રાખડી મળી ગઈ છે. રાખડી ખૂબ જ સુંદર છે. મને ખબર છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ તે રાખડી તારા હાથેથી બનાવેલી છે. તારી રાખડીમાં ભાઈ બહેનનો પ્રેમ છલકી રહ્યો છે. રક્ષાબંધનના આ શુભ પ્રસંગ પર તને પત્ર લખીને મને ખૂબ આનંદ થાય છે. મારું આ કોલેજનું છેલ્લું વર્ષ છે કે હું અહીં રક્ષાબંધનના દિવસે એકલો હોઈશ. આવતા વર્ષે હું અમેરિકાથી આવી જઈશ, પછી આપણે સાથે તહેવારોની ઉજવણી કરીશું. તું રક્ષાબંધનના દિવસે જરા પણ ઉદાસ ના થતી. હું આ વર્ષે આવી શકીશ નહીં, પરંતુ હું આવતા વર્ષે ચોક્કસ આવીશ. હું તમને બધાને બહુ જ યાદ કરું છું. આપણે બધા દરેક તહેવારમાં ખૂબ મસ્તી કરીએ છીએ અને એ જ મસ્તી મજાકના દિવસો મને ખૂબ જ યાદ આવે છે. બસ આ છેલ્લું વર્ષ, પછી આવતા વર્ષે ફરીથી તહેવારોમાં ખૂબ મજા કરીશું. આપણે ભાઈ બહેનો મળીને પહેલાંની જેમ જ તહેવારોની ઉજવણી કરીશું. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તને સારું સ્વાસ્થ્ય અને સુખ સમૃદ્ધિ મળે. તું જીવનમાં સફળતા તરફ આગળ વધે અને જીવનના દરેક પગલે તને સફળતા મળે અને આ ભાઈ હંમેશા દરેક પગલે તારી સાથે છે. જીવનના દરેક તબક્કે તને ઘણી ખુશીઓ મળે. મને પૂરો વિશ્વાસ છે કે આ જ રીતે આપણો ભાઈ બહેનનો પ્રેમ અતૂટ રહેશે. મમ્મી પપ્પાને મારા પ્રણામ. લિખિતન, તારો પ્રિય ભાઈ ધ્રુવ. Thank you for watching. Please like, share and subscribe the channel and press the bell icon.